નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે, હુમલામાં ચુમ્મોતેર લોકોના મોત. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો અમેરિકાના હવાઈ હુમલોમાં ત્યારે મિત્રો ચુમ્મોતેર લોકોના મોત, એકસો એકોતેર લોકો ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો યમનના ત્યારે રાસ ઈસા તેલ પર ત્યારે બંદરના યુએસ હવાઈ હુમલામાં ઓછામાં ઓછા ચુમ્મોતેર લોકો માર્યા ગયા છે અને એકસો એકોતેર લોકો ઘાયલ થયા છે. જો કે મિત્રો, આ માહિતી યમનમાં સક્રિય હુતી બળવાખોરો દ્વારા કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ હુમલો ગુરુવારે મોડી રાત્રે કરવામાં આવ્યો હતો, ત્યારે મિત્રો લોકો ત્યારે મિત્રો બંદર પર કામ કરી રહ્યા હતા. જો કે વધુ જણાવી દઈએ કે સેન્ટકોમે હુમલાની ત્યારે પુષ્ટિ કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.